નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Hind Education યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું જે આપણું નવું શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ધોરણ દસ અને ધોરણ બારના પ્રશ્નપત્રોના પરિરૂપ જે આવી ગયા, તો ઓફિશિયલ જે જાહેરાત થઈ ગઈ અને જે પરિપત્ર આવી ગયા છે એની આજે આપણે વાત કરીશું. જો અહીંયા તારીખ પણ આપેલી છે, જે અઠ્યાવીસ ઓગસ્ટના રોજ બહાર પાડવામાં આવ્યા છે. આગળ આપણે અહીંયા જોઈએ કે વિષય છે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પરિરૂપ બહાર પાડવા બાબત. પછી અહીંયા આપણે જોઈ લઈએ કયા કયા વિષયની આપણે બહાર પાડવામાં આવ્યું છે. તો ધોરણ દસની અંદર તમે જોઈ શકો છો ગણિત, ગણિત સ્ટાન્ડર્ડ અને બેઝિક બંને, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી અને વિજ્ઞાન. ધોરણ બાર સામાન્ય પ્રવાહ માટે તમે જોઈ શકો છો અર્થશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા, આંકડાશાસ્ત્ર, મનોવિજ્ઞાન, ભૂગોળ, તત્વજ્ઞાન, અંગ્રેજી તૃતીય ભાષા જે છે એના અહીંયા આપણે કરવામાં આવ્યા છે. બરાબર, આ છે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું. પછી તમે જોઈ લો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું. તો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં તમે જોઈ લો અહીંયા ગણિત, રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન અને અંગ્રેજી, આટલા અહીંયા આપણે પ્રશ્નપત્રના પરિરૂપ આવી ગયેલ છે. હવે નેક્સ્ટ આપણે બધા જ વિષયના વ્યવસ્થિત રીતે આપણે વિડીયો બનાવી અને તમામ વિદ્યાર્થીઓ સુધી અહીંયા જે પણ વિષય આપવામાં આવેલ છે આપણે જોઈ લો ધોરણ દસના પાંચ, પછી ધોરણ બારના સાત અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના પાંચ, એટલે પંદર અને સાત એટલે બાવીસ વિડીયો તમને હવે પછી સારી રીતે આપણે એડિટિંગ કરી સારી રીતે આપણે એને સમજાવીશું. પ્રશ્નપત્રનું પરિરૂપ અને એક સામાન્ય પ્રશ્નપત્ર જે કહેવાય એ સહિત આપણે તમને મોકલીશું. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય અને પ્રશ્નપત્રના પરિરૂપ જો તમે જોવા માંગતા હો તો યુટ્યુબ ચેનલ આપણે હિન્દ એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.